જય શ્રી કૃષ્ણ, હું છું Desai Mansi અને સંગીત, વાદ્ય અને ઘરાના વિષયનો આ છઠ્ઠો એપિસોડ. આજે જે વિષય સાથે આવી છું એનું નામ છે શાસ્ત્રીય સંગીત, જેમાં મેં વિશારદ કર્યું છે અને બહુ આનંદ થાય છે કે એની અસર કદાચ દરેક વ્યક્તિને દેખાતી હોય છે. જેણે વિશારદ કર્યું હોય છે એની ગાયકીમાં તમને સ્પેશિયલી કંઈક ઇફેક્ટ જોવા મળતી હોય છે. તો ચાલો ભારતીય શાસ્ત્રીય સંગીત વિશે થોડું ઘણું જાણીએ. ભારતીય શાસ્ત્રીય સંગીત એ ભારતીય સંગીતનું મુખ્ય અંગ છે. આ સંગીતને અન્ય દેશોમાં ક્લાસિકલ music તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રીય ગાયન શબ્દ પ્રધાન નહીં પણ ધ્વનિ પ્રધાન હોય છે. ધ્વનિનું જ તેમાં સવિશેષ મહત્ત્વ જોવા મળે છે. અન્ય સંગીતમાં ગાયન અને તેના શબ્દો કોઈ ચોક્કસ વિષયની અભિવ્યક્તિ કરતા હોય અને શ્રોતાઓને એ વિષયના ઊંડાણમાં ખેંચી જઈને તલ્લીન બનાવે છે. જ્યારે શાસ્ત્રીય સંગીતમાં શબ્દોના અર્થ અને તે દ્વારા અભિવ્યક્ત થતા વિષયના બદલે સ્વરના આરોહ અવરોહને જ વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. સંગીત દ્વારા શ્રોતાઓ શબ્દો દ્વારા જે તે વિષય સાથે તદપ્ત થઈને મજા માણી શકે છે, જ્યારે આમે તેવું ન હોવાની સ્વાભાવિક રીતે જ શાસ્ત્રીય સંગીત કેટલાક લોકોને કંટાળાજનક પણ લાગે છે. આ કદાચ તે વસ્તુની ખામી કહી શકાય. સંગીતની કોઈ જ ખામી આપણે કદાચ ના ગણીએ, પણ તેને સમજી ન શકવાના કારણે જ આપણે એને કદાચ આજના મોડર્ન વર્લ્ડ મુજબ બોરિંગ કહી શકીએ. તો ચાલો, તમને આ માહિતી કેવી લાગી ચોક્કસથી કહેજો.